જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં રાધા અષ્ટમી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. ભાદરવા સુદ અષ્ટમીના દિવસે રાધા અષ્ટમીનું વ્રત આવે છે. આ તહેવાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મના દિવસ એટલે કે જન્માષ્ટમી પછીના 15મા દિવસે આવે છે. એવી માન્યતા છે કે જન્માષ્ટમીનું વ્રત કરનારે રાધા અષ્ટમીનું વ્રત કરે તો જ જન્માષ્ટમીના વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. જો રાધા અષ્ટમીનું વ્રત ન કરે તો જન્માષ્ટમીનું વ્રત અધૂરું ગણાય છે. ભગવાન શ્રી વિષ્ણુએ અસુરી વૃત્તિનો વધ કરવા જ્યારે પૃથ્વી પર ભગવાન શ્રી કૃષ્ણના રૂપે અવતાર ધારણ કર્યો ત્યારે તેમની સાથે શક્તિ સ્વરૂપે માતા લક્ષ્મીએ Radha સ્વરૂપે પૃથ્વી પર અવતાર ધારણ કર્યો. કારણ કે પૃથ્વી પર જ્યારે પણ ભગવાન જન્મ ધારણ કરે છે ત્યારે તેની સાથે તેની શક્તિ પણ જન્મ ધારણ કરે છે. આમ ભગવાન વિષ્ણુ સાથે મા લક્ષ્મીનું પૂજન કરાય છે. તેમજ જન્માષ્ટમીનું વ્રત કરનારે સાથે રાધાષ્ટમીનું વ્રત પણ જરૂર કરવું જોઈએ, જે રાધા અષ્ટમીના વ્રત કર્યા પછી જ જન્માષ્ટમીનું વ્રતનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે. રાધા અષ્ટમી વ્રતની ઉજવણી દેવી રાધાના પ્રાગટ્ય ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી પ્રાતઃકાળે સ્નાન આદિ કાર્યથી પરવારી શુદ્ધ હૃદય અને સાત્વિક મન, પવિત્ર મનથી વ્રતનો સંકલ્પ કરવો. ધાર્મિક ગ્રંથોના ઉલ્લેખ પ્રમાણે આ દિવસે Radha અને શ્રી કૃષ્ણની સંયુક્ત મૂર્તિની પતિ અને પત્નીએ સંયુક્ત રીતે પૂજા કરવી જોઈએ. Radha અને કૃષ્ણની સોનાની, ચાંદીની કે પછી અન્ય ધાતુની બનાવેલી સુંદર મૂર્તિ સ્થાપિત કરી મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવી ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું. જો શક્ય હોય તો યમુના નદીનું જળ સૌથી ઉત્તમ ગણાય છે, પરંતુ એ શક્ય ન હોય તો ગંગાજળથી સ્નાન કરાવી સુંદર વસ્ત્રો અને આભૂષણોથી શણગારવી, ધૂપ દીપ વગેરેથી ષોડશોપચાર પૂજા કરી નૈવેદ્ય ધરાવવું. Radha રાણીની પૂજાનો સમય હંમેશા મધ્યાહન હોવો જોઈએ. આ રીતે વિધિ વિધાનથી મધ્યાહન સમયે પૂજા આરાધના કરી રાધાના વિવિધ નામનો પાઠ કરી ઓમ વૃષભાનુજ્યે વિદ્મહે કૃષ્ણપ્રિયાય ધીમહિ તન્નો Radha પ્રચોદયાત. Radha ગાયત્રી ઓમ વૃષભુંજ મંદિર મંદિરમ કૃષ્ણપ્રિયાય ધમહિ તન્નો Radha સર્વોદય. આ રાધા અષ્ટમી મંત્ર અને Radha ગાયત્રી મંત્રનો જપ કરવો. આ દિવસે ફળાહાર કરી ઉપવાસ કરવો અથવા સાત્વિક ભોજન લઈ એકટાણું કરવું અને બ્રાહ્મણોને દાન દક્ષિણા, દરિદ્ર નારાયણને ભોજન આપવું. રાધા અષ્ટમીનું વ્રત જીવનમાં સુખ અને શાંતિ લાવે છે. Radha ગાયત્રી મંત્ર અને આરતીનો તથા રાધાના વિવિધ નામનો પાઠ કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થઈ સુખ, સમૃદ્ધિ અને શુભતાનો વાસ થાય છે.
રાધા અષ્ટમીનો ઉપવાસ અને Radha શ્રી કૃષ્ણની ઉપાસના કરવાથી મનુષ્ય સર્વ પાપોમાંથી મુક્ત થઈ જીવનમાં યશ, કીર્તિ અને સમૃદ્ધિ ભોગવી અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. હિન્દુ શાસ્ત્ર અનુસાર શ્રી Radha રાણીની પૂજા ન કરવામાં આવે તો ભક્તને શ્રી કૃષ્ણની ઉપાસના કરવાનો પણ અધિકાર નથી, કારણ કે Radha એ ભગવાન શ્રી કૃષ્ણની જીવન શક્તિ છે. તેથી Radha અને શ્રી કૃષ્ણ એક સાથે અસ્તિત્વમાં છે, જેથી radha krishna કહીને સંબોધાય છે. મિત્રો, આ હતી રાધા અષ્ટમીના વ્રતની વિધિ અને વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની સુંદર કથા. પૌરાણિક કથા અનુસાર Radha એ વૃષભાનુ ગોપની પુત્રી હતા. રાધાજીની માતાનું નામ કીર્તિ હતું. પદ્મપુરાણમાં રાધાજીને રાજા વૃષભાનુની પુત્રી તરીકે વર્ણવવામાં આવી છે. શાસ્ત્રમાં વર્ણવ્યા અનુસાર વૃષભાનુ અને તેની પત્ની નદી કિનારેથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે તેને એક બાળકીના રડવાનો અવાજ સંભળાયો. વૃષભાનુએ જઈને જોયું તો કમળના પુષ્પ ઉપર એક બાળકી રડતી હતી. વૃષભાનુને કોઈ સંતાન ન હતું, આથી પતિ પત્નીએ આ બાળકીને પોતાની પુત્રીની જેમ જ ઉછેરીને મોટી કરી. બીજી એક દંતકથામાં એવું કહેવાય છે કે શુક્લ પક્ષની અષ્ટમી તિથિના રોજ બપોરે અભિજીત મુહૂર્તમાં શ્રી રાધાજી રાજા વૃષભાનુના યજ્ઞભૂમિથી પ્રગટ થયા હતા. રાજા વૃષભાનુ અને તેની ધર્મપત્ની શ્રી કીર્તિએ આ કન્યાને પોતાની પુત્રી માની પ્રેમથી તેને ઉછેરી હતી. બ્રહ્મકલ્પ, વરાહકલ્પ અને પદ્મકલ્પમાં આ ત્રણેય કલ્પમાં રાધાજીના કૃષ્ણની પરમ શક્તિના સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે, જેમને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના નામ પાશ્ચર્યથી પ્રગટ કર્યા છે. ત્યારે વેદ, પુરાણ વગેરેમાં તેમનું કૃષ્ણ વલ્લભા, કૃષ્ણાત્મા, કૃષ્ણપ્રિયા વગેરે કહીને ગુણગાન કરવામાં આવે છે. જે કોઈ ભક્ત રાધા અષ્ટમીનું વ્રત કરે છે તેમના ઘરમાં ધનની અછત રહેતી નથી. રાધા અષ્ટમીનો પ્રિય ઉત્સવ મથુરા, વૃંદાવન અને બરસાનામાં ખૂબ જ ધામધૂમથી મનાવાય છે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો અને Radha રાણી પ્રગટ થયા હતા. આથી ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ ઉત્સવ અને Radha રાણીનો પ્રકટ ઉત્સવ મનાવાય છે. બરસાનામાં આ ઉત્સવ ખૂબ જ આનંદ ઉલ્લાસથી ખીર, પૂરી, હલવો વગેરેનો ભોગ ધરાવી આ દિવસે અરબીની સબ્જી બનાવી Radha રાણીને ધરવાનું ખાસ મહાત્મ્ય છે. તેમજ ગુજરાતના કચ્છમાં આવેલું રતનાલ ગામ, જ્યાં આ દિવસે શ્રી કૃષ્ણના જન્મોત્સવ જેટલો જ ઉમંગથી રાધાજીનો જન્મ ઉત્સવ મનાવાય છે. યાદવોની વસ્તી ધરાવતું આ ગામ રતનાલ, જ્યાં સમગ્ર ગામ એક સાથે ભોજન લઈને આ ઉત્સવ મનાવે છે.
Radha રાણીનો પ્રાગટ્ય ઉત્સવ, આરતી તથા ધાર્મિક વિધિ કર્યા બાદ સમગ્ર ગ્રામજનો એક સાથે મહાપ્રસાદ લે છે. આમ વર્ષોથી ચાલી આવતી પરંપરા આ આહિર સમાજની કુમારિકાઓએ રાધાષ્ટમીનું વ્રત કરી જીવંત રાખી છે. પુરાણોમાં ઉલ્લેખ છે કે આ દિવસે વ્રત કર્યાનું 1000 કન્યાદાન કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે અને ગંગા આદિ તીર્થમાં સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તેવું જ ફળ આ વ્રત કર્યાથી મળે છે. ઉપરાંત 1,00,000 એકાદશીના પુણ્યનું ફળ પ્રાપ્ત થાય છે. આજના દિવસે દુર્ગાષ્ટમીના દિવસ તરીકે પણ ઓળખાય છે. Radha એ શ્રી કૃષ્ણની પ્રેમ દીવાની હતી. કૃષ્ણનું નામ તેના રગે રગમાં ફેલાયેલું હતું. જ્યારે દેવ પૃથ્વી પર જન્મ લે છે ત્યારે તેમની દિવ્ય શક્તિ પણ સ્ત્રી સ્વરૂપે ધરતી પર અવતાર ધારણ કરે છે. આમ રાધા અષ્ટમીનું વ્રત કરવાથી, રાધાજીનું નામ જપવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા મેળવી શકાય છે. Radha એ લક્ષ્મીનું સ્વરૂપ છે. આથી આ વ્રત કરવાથી માતા લક્ષ્મીની કૃપા પણ બની રહે છે અને ઘરમાં મા લક્ષ્મી સ્થાયી નિવાસ કરે છે. ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. તો મિત્રો, ખૂબ જ પુણ્યશાળી આ વ્રત કરનાર દરેક ભક્તો પર ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા સદાય રહે એવી ભાવના સાથે કોમેન્ટમાં જય રાધે કૃષ્ણ જરૂર લખજો. મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ કે પછી રાધે કૃષ્ણ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.